હાટીના તાલુકામાં સૌની યોજનાનું પાણી છોડવામાં આવ્યું. ખેડૂતો અને લોકો ખુશખુશાલ. પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાની ભારે જહેમત. માળિયા હાટીના તાલુકામાં આજથી સૌ સૌની યોજનાનું પાણી છોડવામાં આવ્યું છે. પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને સૌની યોજનાનું પાણી માળિયા હાટીના તાલુકામાં આપવા માટે ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ અને તાલુકાના ભાજપના આગેવાનોએ તાલુકાના આગેવાનોએ અગાઉ ધારદાર રજૂઆતો કરી હતી. આ રજૂઆતના પગલે આજથી માળિયા હાટીના તાલુકાના મોટાભાગના ગામડાઓમાં સૌની યોજનાનું પાણી છોડવામાં આવ્યું છે. ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા અને તાલુકાના આગેવાનની ઉગ્ર રજૂઆતથી માળિયા હાટીના તાલુકાના ગામડાઓમાં આજે સૌની યોજનાનું પાણી પૂગ્યું છે. ભાખરવડ ડેમ નીચે આવતી નદીઓ માતરવાણિયા, વીરડી, તરસિંગડા અને ભાખરવડ ગામની નદીઓમાં અને તાલુકાના કારીમડા ગામે આવેલ સુકાવડો હોકડામાં પણ સૌની યોજનાનું પાણી આજથી છોડવામાં આવ્યું છે. સૌની યોજનાના આ પાણીથી માળિયા હાટીના તાલુકાના ગામડાઓ કારીમડા, અકાળા, કેરાળા, સરકડિયા, માળિયા હાટીના, વડિયા, જાનડી, ઘુમટી, વીરડી, માતરવાણિયા, ભાખરવડ, તરસિંગડા સહિત પંદરથી વીસ ગામના લોકોને સૌની યોજનાના પાણીનો લાભ મળ્યો છે. સૌની યોજનાનો પાણીનો ધોધ છૂટતા પ્રજામાં હરખની હેલી જોવા મળી છે. ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, ભારતીય જનતા પાર્ટીના આગેવાન પૂર્વ સભાપતિ શ્રી હમીરસિંહભાઈ સિસોદિયાએ શ્રીફળ વધારી સૌની યોજનાના પાણીને વધાવ્યા છે. આ પ્રસંગે સૌની યોજનાના અધિકારી શ્રી વિશ્વેશ્વર સાહેબ, એમ જે વઘાસિયા સાહેબ સહિતના ગામડાના સરપંચો, આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાની ધારદાર રજૂઆતથી માળિયા હાટીના તાલુકાના મોટાભાગના ગામોમાં આજથી સૌની યોજનાના પાણીનો લાભ મળતા તાલુકાની જનતામાં હરખની હેલી અને ખુશખુશાલ જોવા મળ્યું છે. સ્થાનિક ભાજપના આગેવાનોએ રજૂઆત કરતા આ પરિણામ આવેલ છે. કુંવરજીભાઈ બાવળિયા અને ભગવાનજીભાઈની મહેનતને લોકોએ બિરદાવી છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
પાણી લીધા.
કલાક ચાલુ ને ચાલુ જ હોય છે. દિવસ પાડીને રાત પાડી, સાત દિવસથી બધા એમને કન્ટિન્યુ.
હા, આ બાજુ આવતા રહે. ઓ આમ આવી જા આમ. ઓ ભાઈ, ઓ સાહેબ, આ બાજુ જોઈજો.
અહીંયાથી સીધું પમ્પિંગ સ્ટેશનમાં જાય. અહીંયા આપણે અહીંયા અંદર એક વાલ મૂક્યો છે, અહીંયાથી સીધું રજમીની લાઈન અલગથી જશે.
હા હા.
અહીંયા આખું આપણું સોલાર ઉપર આખી સિસ્ટમ છે. અહીંયા એના માટે ચેમ્બર બનાવ્યું છે. બધી વ્યવસ્થા અહીંયા હોય.
આજરોજ મારા મત વિસ્તારના માળિયા તાલુકાના ભાખરવડ ડેમમાં ગુજરાત સરકારની સૌની યોજનાનું આજે માતર માતરવણે ગામે પાણી છોડવામાં આવ્યું. બીજું ભાખરવડ ડેમ માટે વીરડી ગામે પણ આ પાણી છોડવામાં આવ્યું છે અને વજમી ડેમ માટે કારીમડા ગામે આ પાણી છોડવામાં આવ્યું, જેને હિસાબે આ વિસ્તારના દસથી પંદર ગામને સિંચાઈનો અને પીવાના પાણીનો ખૂબ જ લાભ મળવાનો છે. એટલા માટે સરકારમાં અવારનવાર રજૂઆત કરતા માનનીય કુંવરજીભાઈ બાવળિયા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારને નર્મદાનું સૌની યોજનાનું પાણી આપવામાં આવ્યું.
અમીરસિંહભાઈ સિસોદિયા, માળિયા આગેવાન છું. આજ રોજ કારીમડા મુકામે સૌની યોજનાનું પાણી આપણા ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈના પ્રયત્નોથી અને કુંવરજીભાઈ જ્યારે સ્થળ નિરીક્ષણ કરવા આવ્યા ત્યારે જે કાંઈ રજૂઆતો થઈ એનો અમલ કરી અને ભગવાનજીભાઈના પૂરા પ્રયત્નોથી સુકવડા ઓકળામાં પાણી છોડવામાં આવ્યું છે. આ ઓકળાનું પાણી કારીમડા, અકાળા, કેરાળા, સરકટિયા, માળિયા, વડિયા, ધારણી, ઘુમટી આવા આઠ ગામને આનો મોટો ફાયદો મળવાનો છે. આ તકે હું ભગવાનજીભાઈ અને કુંવરજીભાઈ બાવળિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એની સાથે સાથે જે એમની આ કામગીરી વઘાસિયા સાહેબની ટીમે કરી છે, ટૂંકા ગાળામાં જેનો અમલ કરી અને આ પાણી માળિયાના એટલા ગામડામાં પહોંચાડવાનું કામ કર્યું છે, એટલે એ ટીમ, વઘાસિયા સાહેબની ટીમને પણ હું ધન્યવાદ આપું છું અને ભગવાનજીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.